narmada જિલ્લાના નાંદોદ તાલુકામાં આવેલા ગાર્ડીત ગ્રામ પંચાયતમાં વધુ એક ભષ્ટ્રાચાર આચરવામાં આવ્યો હોવાના આક્ષેપ ગામના રહીશ દ્વારા લગાવવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ ગાર્ડીત ગ્રામ પંચાયત દ્વારા ગાર્ડીત ગામમાં એક મહિના પહેલા બનાવેલા આરસીસી કોન્ક્રીટ રોડ તૂટી જતા ગામના રહીશ દ્વારા ગામના સરપંચ અને રોડ બનાવનાર કોન્ટ્રાક્ટર સામે હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરીને બનાવેલા રોડ વિશે તાલુકા વિકાસ અધિકારી નાંદોદને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્રમાં રોડમાં કામમાં થયેલા ભષ્ટ્રાચારની નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. હલકી ગુણવત્તાનું સિમેન્ટ, રેતી, કપચી, સળિયા વાપરીને આરસીસી રોડ બનાવ્યો છે તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ગુણવત્તા વગરનું મટીરીયલ વાપરીને ગ્રામ પંચાયતમાં ખોટા બિલો મંજૂર કરાવીને સરકારી નાણાં ઉપાડી લેવામાં આવ્યા હતા. કોન્ટ્રાક્ટર અને સરપંચ સામે એક મહિના અગાઉ બનાવેલા હલકી કક્ષાના રોડની તપાસ કરીને સરકારી નાણાં પરત વસૂલવામાં આવે તેવી માંગ ગામના સહદેવ વસાવા કરી રહ્યા છે.
ગાર્ડીત ગ્રુપ ગ્રામ પંચાયતમાં જે ગામના આરસીસી રોડમાં ભષ્ટ્રાચાર થયો છે તેને હું પબ્લિક સમક્ષ મૂકું છું. આ રોડ એક મહિના પહેલાં બનાવેલ છે અને એ રોડમાં તદ્દન હલકી કક્ષાનું મટીરિયલ વાપરવામાં આવ્યું છે, જેનાથી આ રોડ એક મહિનામાં જ તૂટી ગયો અને આ આટલો બધો ભષ્ટ્રાચાર સરપંચ અને કોન્ટ્રાક્ટની મિલીજુલીમાં થયેલ છે. તો મારે એ કહેવું છે કે આ કેવો વિકાસ થઈ રહ્યો છે અને વિકાસના નામ પર ભષ્ટ્રાચાર છે અને આની રજૂઆત કરવા છતાં એનો હિસાબ મળતો નથી. તો હું નમ્ર વિનંતી કરું છું, સાહેબશ્રી, આપ જગ્યાની મુલાકાત લઈ નિરાકરણ કરી, તપાસ કરી નિરાકરણ લાવો.